Welcome to Chetu's kitchen. આજે આપણે બનાવીશું સાંજના નાસ્તા માટે ખાખરા ચાટ, જે ખાવાની ખૂબ જ મજા આવશે. તો અહીંયા આપણે એના માટે અહીંયા મસાલા ખાખરા લઈ લીધા છે અને અહીંયા આપણે લાલ મરચું પાવડર લીધું છે અને લીલા ધાણા લીધા છે. અહીંયા અહીંયા ગ્રીન ચટણી, અહીંયા ટમેટો કેચઅપ લીધું છે, અહીંયા આપણે ચાટ મસાલો લીધો છે, અહીંયા આપણે કાકડીને ઝીણી ઝીણી સુધારી લીધી છે, અહીંયા ડુંગળી પણ ઝીણી ઝીણી આપણે સુધારી લીધી છે, અહીંયા આપણે મસાલા સિંગ લીધી છે અને આ ફરસાણની સેવ લીધી છે. એકદમ ઝડપથી આ ખાખરા ચાટ બની જાય છે. આ વસ્તુ તો આપણા ઘરમાં હોય જ અને બાળકોને ખાવાની પણ ખૂબ મજા આવે છે અને એકદમ ઝડપથી આ ચાટ બની જાય છે. તો ચાલો ખાખરા ચાટ બનાવવાની આપણે શરૂઆત કરીશું. તો અહીંયા આપણે એક ચમચી જેટલી ગ્રીન ચટણી લેશું, એક ચમચી જેટલું ટમેટા કેચઅપ લેશું, એટલે કે ટમેટા સોસ લેશું. બે મિક્સ કરી અને આપણે લગાવી દેવાનું છે ખાખરા ઉપર. બાળકોને જે ભાવતું હોય એ તમારે લગાવવાનું. ટમેટા કેચઅપ ન ભાવતું હોય તો ન લગાવો તો ચાલે, અથવા તો ગ્રીન ચટણી ન ભાવતી હોય તો એ ન લગાવો તો પણ ચાલે. પણ આવી રીતે લગાવીને ખવડાવો તો એ બાને બધું ખાઈ પણ લેશે અને બધો ટેસ્ટ પણ મસ્ત આવશે અને છોકરાઓને ખાવાની મજા આવશે ને છોકરાઓ ખાતા પણ શીખી જાય બધું આવું ખાય તો. તો ઉપરથી થોડી આપણે ડુંગળી ઉમેરી દેવાની છે આવી રીતે. તમે ડુંગળી ન ખાતા હોય તો તમે ડુંગળી ન પણ ઉમેરો તો ચાલે. કાકડી ઉમેરી દેશું અને મસાલા શીંગ ઉમેરી દેશું. અહીંયા આપણે ચાટ મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું. થોડું લાલ મરચું પાવડર ઉપરથી સ્પ્રિંકલ કરશું. નાના બાળકો માટે બનાવતા હોય તો લાલ મરચું પાવડર ઓછું ઉમેરવાનું. ઉપરથી જે પ્રમાણે સેવ ભાવતી હોય એ પ્રમાણે ઉમેરી દેવાની. જાજી બાળકોને ભાવતી હોય ફરસાણની સેવ તો જાજી ઉમેરો તો પણ સરસ લાગશે.
લાસ્ટમાં આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. છેલ્લે લીલા ધાણા આપણે ઉમેરવાના. તો અહીંયા તૈયાર છે આપણી ખાખરા ચાટ. આ ખાખરાની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે કે ખાખરા કઈ રીતે આપણે બનાવવા. આપણી ચેનલ ઉપર મસાલા ખાખરાની રેસીપી છે, તમે જોઈ લેજો. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી ખાખરા ચાટ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.